તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે સેતુ વસાવાની સપોર્ટ કરતા હોય તો એક હજાર લાઇક ને એક હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો ચૈતર વસાવા અને મનસુખ વસાવાના હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવાની રેલીઓ કાઢી રહ્યા છે અને ગામો ગામ એમ કહેવાય છે કે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એક બાજુ ચૈતર વસાવાની રેલીઓ નીકળી રહી છે અને એક બાજુ મનસુખ વસાવાની રેલીઓ નીકળી રહી છે. હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને સેતો વસાવા સેતો વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે કે આદિવાસી સમાજના લોકો નારા પણ લગાવી રહ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથે. દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવાના છે દોસ્તો. ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ આપણે જોવાના છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે સેતો વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને શેર જરૂર કરી દેજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્યો છે અને ચૈતર વસાવાને આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને સેતો વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના એમ કહેવાય છે કે નારા પણ લગાવી રહ્યા છે, સેતોબા આગે બઢો, હમ તમારી સાથે. અને ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો એક બાજુ ચૈતર વસાવા છે, એક બાજુ મનસુખ વસાવા છે. મનસુખ વસાવાની પણ બૂમો પડી રહી છે અને મનસુખ વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને મનસુખ વસાવાને પણ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ. તો દોસ્તો, આમ સામે લડવાના છે ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ આપણે જોવાના છે. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કારણ કે સેતો વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે. આ ગુજરાતમાં સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એવું કહી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને મનસુખ વસાવાના પણ ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓ પણ ખૂબ જ એટલે ખૂબ જ કરી રહ્યા છે દોસ્તો. ત્યારે આમ સામે લડવાના છે ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ આપણે જોવાના છે દોસ્તો. ચૈતર વસાવાનું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું કપાવવાનું છે એ આપણે જોવાના છે દોસ્તો. તો ભાજપના એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે અને આમ આદમી પાર્ટીમાં સેતુભા વસાવા છે દોસ્તો. તો ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને નારા પણ લગાવી રહ્યા છે, સેતોબા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું.